ઇલિયાસભાઈને પૂછે કે એમને શું તકલીફ હતી અને હવે આપણી ટ્રીટમેન્ટ લીધા પછી કેમ છે?
હું આમ ગામ બોટાદ.
બોટાદથી આવ્યા, બરાબર. અને ઇલિયાસભાઈ, શું તકલીફ હતી કહેશો?
તકલીફમાં તો સાહેબ આ પગ દુખતો હતો અને કમરમાં દુખાવો.
ડાબા પગમાં દુખાવો હતો અને કમરમાં દુખાવો થતો. બરાબર. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી ઇલિયાસભાઈ?
છેલ્લા 7-8 મહિનાથી.
7-8 મહિના. બરાબર. આમ તકલીફ થતી તો આપણે રૂટીન લાઈફમાં શું શું તકલીફ આવતી?
તો ઊભું રહેવામાં તકલીફ પડે, સુવામાં તકલીફ પડે. ઊભું રહેવું એટલે 5-10 મિનિટ ઊભા રહી એટલે બેસી જવું એ રીતે.
5-10 મિનિટ ઊભું રહેવાતું, પછી ટૂંકમાં પગ ફાટવા મળે એટલે બેસી જવું પડતું. બરાબર.
આખા પગમાં ખાલી ચડી જાય.
આખા પગમાં ખાલી ચડવી એવું થતું. એટલે એવું 7-8 મહિને થતું. પછી મને મળ્યા એ પહેલા કોઈ ડોક્ટરે બતાવેલું ખરી ઇલિયાસભાઈ?
હા, 4-5 જગ્યાએ બતાવ્યું. આપણે એક્સરે કરાયેલા, અલગ અલગ જગ્યાએ બતાવ્યું હતું સાહેબને, પણ એમાં કઈ રિઝલ્ટ નહોતું મળતું. દવા આપે ત્યાં લગી દુખાવો મટી જતો.
થતું. પછી અમારો કોન્ટેક્ટ કેવી રીતે થયો ઇલિયાસભાઈ?
મેં તો આપનો વિડીયો જોયો હતો યુટ્યુબમાં, પછી આપણો સંપર્ક
વીડિયો જોયો. બરાબર. હવે 23/10 આપણે આપણું તમારું ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી હતી, બરાબર? 23/10 આપણે એક સેટિંગ કર્યું, 10 સેટિંગ આપણે કર્યા, ટૂંકમાં 10 સેટિંગ કર્યા. હવે ઇલિયાસભાઈ, હવે આ 10 સેટિંગ કર્યા પછી હવે કેમ છે?
અત્યારે કમ્પ્લીટ છે.
અને જે રૂટીન લાઈફમાં પહેલા જે તકલીફ આવતી હતી આવે છે?
નહીં, એ ના, એ કોઈ તકલીફ
ઊભું રહેવામાં તકલીફ આવે છે? બરાબર. અને પગમાં જે ખાલી આવતી હતી ખાલી આવે છે?
નહીં, એ ખાલી નહીં.
પછી આપણે ટૂંકમાં એક એમઆરઆઈ કર્યો, તમને ખ્યાલ હોય તો.
હા.
એમઆરઆઈ ની અંદર L5 S1 વાળી આ એક ગાદી આપણી બહાર નીકળી ગયેલી હતી. આ ગાદી બહાર નીકળીને આપણી જે પગની નસ આવે ને એ નસ દબાવી દીધી હતી. હવે આપણે આપણી ટ્રીટમેન્ટ શું કર્યું? ધીરે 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 આ ગાદી બહાર નીકળી, બંધ થઈ ગઈ, તેને ધીરે ધીરે અંદર ગોઠવી. જેવી ગાદી અંદર આવી એવી આ નસ આપણી છૂટી પડી, એટલે એમાં લોહીનો ફ્લો ટૂંકમાં ઇઝીલી ચાલુ થઈ ગયો. પેલા આમાં લોહી ઓછું આવતું એટલે આપણે ખાલી ચડતી, પગ ભારે થઈ જતો. એ ગાદી ટૂંકમાં ગોઠવાણી એટલે એ નસ છૂટી પડી, નસ છૂટી પડી એટલે આપણે પ્રોબ્લેમ સોલ્વ થયો, બરાબર? ઇલિયાસભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
સારવાર તો સાહેબ બહુ સરસ છે.
બરાબર. તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય, ગાદી ખસી હોય, મણકો ખસ્યો હોય, નસ દબાતી હોય, તો આ વિડીયોમાં તો તમને શું કહેવું?
સાહેબનું કામ બહુ સરસ છે, તો જે કોઈ લોકોને આ તકલીફ હોય એને સાહેબનો સંપર્ક કરવો જરૂરી છે એકવાર.
Thank you ઇલિયાસભાઈ. અને ઇલિયાસભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા.
બસ બસ. ઇલિયાસભાઈ, ઊંડો શ્વાસ છોડો, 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 છોડો. ઊંડો શ્વાસ છોડો, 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 છોડો. બસ. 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 બસ.
ઊંડો શ્વાસ છોડો, શ્વાસ છોડો, છોડો.